આજે અંકલેશ્વરમાં અંકલેશ્વર મેઇન જૈન સોશિયલ ગ્રુપ અંકલેશ્વર મેઇન તરફથી અંતાક્ષરીનું આયોજન કર્યું છે ગુજરાત રીજન માટે. ખૂબ જ સરસ આયોજન સાથે અંકલેશ્વર મેઇનની આજે જેટલી આપણે તારીફ કરીએ એટલું ઓછું છે. આ અંતાક્ષરીના કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ શહેરોમાંથી 16 ટીમો આવી. દાણુથી લઈને હિંમતનગર સુધીની અલગ અલગ શહેરોમાંથી ટીમો આવી છે, જે લોકોની પ્રતિયોગિતા ચાલી રહી છે અને આ ખૂબ જ આઇકોનિક પ્રોગ્રામ છે ગુજરાત રિજનનો. ગુજરાત રીજન જૈન સોશિયલ ગ્રુપમાં 45 ગ્રુપો આવે છે અને જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનમાં હમણાં 482 ગ્રુપ છે અને જેના સભ્યોની સંખ્યા 1 લાખથી બી વધુ છે. તો આવા જૈન સોશિયલ ગ્રુપને અંકલેશ્વર મેઇન જેવા સ્ટાર ગ્રુપ આટલો સરસ કાર્યક્રમ આયોજન કરે છે, એની માટે ખૂબ ખૂબ એમને અભિનંદન અને આભાર. Thank you.
જય જિનેન્દ્ર મિત્રો. અંકલેશ્વર Jsg Ankleshwar Main છેલ્લા 22 વર્ષથી આ અંતાક્ષરીનો પ્રોગ્રામ ફંડ રેઝિંગ પ્રોગ્રામ તરીકે ઉપયોગ કરે છે. આ ફંડ જે એકત્ર થાય એમાંથી વિવિધ સ્ટુડન્ટને, જે જૈન ફિરકા સાથે સંકળાયેલા હોય, એ લોકોને શૈક્ષણિક સહાય લોન તરીકે આપીએ છીએ. આ વખતે અમે 8 લાખ રૂપિયા સુધીની રકમ, માતબર રકમ ફંડ એકઠું કરેલું છે. અમારા ગ્રુપના સભ્યો અને વિવિધ સહયોગથી અમને આ ફંડ એકત્ર થયું છે અને અત્યારે આ વર્ષે મેં 3 લાખ રૂપિયાની સહાય, શૈક્ષણિક સહાય આપેલી છે. બાકી બધા આ ફંડને લઈને સાથે કનેક્ટેડ સ્કૂલોના પ્રોગ્રામો, જેવી રીતે ગરીબ વિદ્યાર્થીઓ હોય એમને સ્ટુડન્ટને કીટ, કપડાં, સ્કૂલ બેગ એવું બધું વિતરણ કરીએ છીએ અને આ પ્રોગ્રામ છેલ્લા 22 વર્ષથી કન્ટિન્યુઅસ કરીએ છીએ.
અહીંયા નજીકના નજીકના સેન્ટરોમાં, અહીંયાથી 30-40 કિલોમીટરના સેન્ટરમાં તો દરેક બીજી બધી સંસ્થાઓ પણ આ શૈક્ષણિક સહાય કરે છે, પણ અમારું ગ્રુપ અહીંયાથી 90થી 100 કિલોમીટર દૂર ડેડિયાપાડાથી અંતરિયાળ વિસ્તારોમાં અમે શૈક્ષણિક સહાય કરીએ છીએ અને છેલ્લા 6 વર્ષથી સતત આ સહાય અમે કરી રહ્યા છીએ.